સમાજ હોય કે રબારી સમાજ હોય કે ગમે તે સમાજ, સમાજ સમાજ છે અને એથી સર્વશ્રેષ્ઠ ઉત્તમ માનવ સમાજ. આવી જાઓ સાહેબ.
સાહેબ, સિદ્ધાર્થભાઈ અને મંચસ્થ મહેમાનો, નવગામના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા. આજે જ મને તો ખબર પડી હો ભાઈ. હા, બહુ સારું કામ કર્યું. એટલે.
શું કહેશો આશાભાઈ, સંસ્થાની મદદથી આપણે એવા પરિવારો કે જેઓને શિક્ષણના અભાવની સાથે જરૂરી માર્ગદર્શન મળે ને સ્વરોજગારી મળે ને આત્મનિર્ભર બને અને મહિલા સશક્ત થાય તેવા પ્રયાસો કર્યા છે?
આજના દિવસે મહિલા સશક્તિકરણ હેતુસર જે ગોપાલ મહેક મહિલા બચત મંડળ દ્વારા અને નવગામ ભીલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જે બચત મંડળનું આયોજન કરેલ છે, તે સિવાય શિક્ષણ, પ્રૌઢ શિક્ષણ તેમજ જે મહિલાઓને લગતા દરેક પ્રશ્નો જે આજના દિવસે અમે અહીંયા નક્કી કરેલ છે અને તે હેતુસર બાળકોના ટ્યુશનનું પણ આયોજન કરેલ છે. બાળકોને પણ બબે કલાક ટ્યુશન આપવામાં આવશે અને જરૂરિયાતમંદ મહિલાઓને દર મહિને ઇન્સ્ટોલમેન્ટમાં ખાદ્ય પદાર્થો જેવા કે ચોખા, ઘઉં, તેલ અને તે સિવાય બહારથી પણ જે કંઈ એમને ખરીદી કરવી હશે, કોટેશન એ લાવશે, તે દરમિયાન એ એ હેતુસર પણ એમને લોન આપવામાં આવશે.
આમ તો સરકારની ઘણી બધી યોજનાઓ છે, પરંતુ મહિલાઓ સુધી એ પહોંચતી નથી અથવા ક્યાંક ને ક્યાંક એમને માર્ગદર્શન આપવામાં આવતું નથી હોતું. શું કહેશો, આજે સંસ્થા મદદે આવી છે?
સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે ગરીબ લાભાર્થ હેતુસર, પણ એ અમુક અમુક જગ્યાએ ક્યાંક કોઈ કારણોસર લગભગ પહોંચતી નથી તેવું મારું માનવું છે. પણ સરકારશ્રીનો પણ આપણે વિરોધ ના કરાય, કારણ કે સરકાર તો આપણને આપે જ છે, જે કંઈ લાભ આપવાના હોય સરકાર આપે છે, અને તે લેવા હેતુસર આપણે પણ સક્ષમ હોવા જોઈએ.
આજે કેટલા વિસ્તારના લોકો અને કઈ કઈ યોજનાઓમાં રહેતા આ વસવાટ કરતા મહિલાઓએ આમાં ભાગ લીધો?
આજે ભુદરપુરા ગામ ખાતે ઠાકોરવાસ, ભીલવાસ, મારવાડીવાસના તમામ રહેવાસીઓએ એ લાભ લીધો છે. સંજયનગર, મેમનગરના પણ મહિલાઓ આવ્યા હતા, વેજલપુરથી પણ મહિલાઓ આવ્યા હતા અને એ તમામે આજે આ લાભ લીધો છે. અહીંયા એ લોકોએ દરેકે ફોર્મ ભર્યા છે અને મારો સમાજ કેવી રીતે શિક્ષિત થાય, એનો વિકાસ થાય, પ્રગતિના પંથે જાય તે હેતુસર આજને આજના દિવસે આ મહિલા સશક્તિકરણનું આયોજન અહીંયા રાખવામાં આવેલ.
મહિલા બચત મંડળી પણ શરૂ થવાની છે, કઈ રીતે આપણે આ શરૂ કરવામાં આવશે?
મહિલા બચત મંડળમાં એ રીતે છે કે દર મહિને બસો રૂપિયા એ લોકોને બચત કરવાની રહેશે અને બે વર્ષ પછી જ્યારે પણ એમને કદાચ એમની મૂડી લેવી હોય પાછી તો એમને વ્યાજ સહિત રિટર્ન મળે છે. પણ અમે મારું માનવું છે ત્યાં સુધી મહિલા બચતમાં સક્ષમ હોય છે, આગળ હોય છે અને મહિલા બચત કરે એ એના પરિવાર માટે એક લાગણીની પણ એ હોય છે કે લાગણી પણ એનામાં હોય છે મહિલાઓમાં કે મારો પરિવાર સક્ષમ થાય, આગળ આવે. એ હેતુસર આજના દિવસે અહીં મહિલા બચત સશક્તિકરણનું આયોજન કરેલ.
તમે નામ અને પરિચય આપો.
મારું નામ ચાંદની છે. હું ભુદરપુરા ભીલવાસમાં રહું છું. હું અમારે ત્યાં આજે એક ગોપાલ મહેક મહેક મહિલા બચત મંડળની એક સંસ્થા આવી હતી. તે અમારા બચત ખાતા માટે જે આજે ત્રણસો મહિલાઓથી શરૂ થયું છે અને તે અમારે બસો રૂપિયા બસો રૂપિયા ભરીને અમારું ખાતું શરૂ કરવામાં આવ્યું છે. એ ભવિષ્યમાં અમારા બચ્ચાઓની ભણતર માટે અને તેમના અમારા ઘરના શિક્ષણ શિક્ષણ માટે અને બીજું કે છે કે મેડિકલ આરોગ્ય માટે છે કે ભવિષ્યમાં ક્યારે પણ મારે કોઈની સાથે હાથ લાંબો ના કરવો પડે અને હું મારા પરિવારને આગળ લાવી શકું છું અને હું મારા ભીલવાસના સમાજને પણ આગળ લાવી શકું એવી અમે પ્રાર્થના અપેક્ષા રાખીએ છીએ.
શિક્ષણ, મેડિકલ, આરોગ્ય. તમે નામ અને પરિચય આપો.
મારું નામ ફુલકુંવરભાઈ ફુલકુંવરબેન પ્રતાપભાઈ ભીલ છે. હું સંત કબીર સોસાયટીમાં રહું છું અને અમારા ગામમાં જે આયોજન કરવામાં આવ્યું એમાં અમારે બચત ખાતાનું અને કરિયાણું ભરવાનું અને બધું સિલાઈ મશીન, કોમ્પ્યુટર એ બધી સંસ્થા કરવામાં આવી છે. અને ટ્યુશનમાં ટ્યુશન માટે, પાર્લર માટે એ બધું અમે અહીંયા યોજાવાના છીએ બધા ભેગા બહેનો થઈને. આ મહિલામાં અમે બધા જોડ બચત ખાતામાં બધી બહેનો જોડાવા રાજી છે.
અને
ખાસ કરીને ઘરમાં મહિલાઓ બચત કરતી હોય ત્યારે બચતની રકમ અણીના સમયે અથવા તો આકસ્મિક આવી પડેલી આપત્તિના સમયે ઉપયોગમાં આવતી હોય છે. તો કઈ રીતે આજે તમે આ જોડાયા અને બસો રૂપિયાથી ખાતું ખોલાયું છે અને આવનારા સમયમાં આ બચત બેંક તમને કેવી રીતે ઉપયોગી થશે?
વ્યાજ સાથે.
કયા કયા બાબતમાં કામમાં આવશે તમને?
ઘરમાં બચતમાં, કરિયાણા માટે, અનાજ માટે, તેલના ડબ્બા માટે, બાળકોને ભણવા માટે, લોન માટે, એ બધામાં અમને કામ આવશે.
લોન માટે કામ આવશે.
શું બચત તમને કામમાં આવશે?
અમને બચત ભવિષ્યમાં અમારા બાળકોના અભ્યાસ માટે કામમાં આવશે, ઘરમાં કરિયાણા માટે કામમાં આવશે અને અમને લોન પણ આપવામાં આવશે. એમ ત્રણસો બૈરા જોડાયા છે, એમાં અમારે સિલાઈ મશીન પણ આપવામાં આવશે.
કઈ રીતે આપણે આ મહિલાઓએ આજે માર્ગદર્શન મેળવ્યું છે અને કઈ સંસ્થા અને ખાસ કરીને તમારા સમાજના કયા કયા અગ્રણીઓ આજે તમને માર્ગદર્શન આપવા આ કેમ્પમાં આવ્યા?
અમારા સમાજના આશાભાઈ લક્ષ્મણભાઈ લીડિયા તથા પ્રતાપભાઈ ખાયડુ, પછી અશોકભાઈ અને મુકેશ સર ચૌધરી, એ એ લોકોએ ભેગા થઈને અમને માર્ગદર્શન આપ્યું.
મહિલા બેંકના અધિકારીઓ પણ આવ્યા છે, તેમણે શું આપ માર્ગદર્શન આપ્યું?
મય હા, એ બે બહેનો પણ છે. એમણે એમ કીધું કે આવી રીતે બચત કરવાથી તમારા ઘરમાં બધા ફાયદા થશે, તમારા છોકરાઓનું ભવિષ્ય સારું થશે, ભણતરમાં અભ્યાસમાં પૈસા કામ આવશે, પ્લસ તમારે કંઈ પણ જરૂરિયાત હશે તો તમને લોન પણ આપવામાં આવશે અને આ પૈસા તમને વ્યાજ સાથે પાછા પણ આપવામાં આવશે.
નામ ચંદ્રિકા અશ્વિનભાઈ લેરિયા, હું સંત કબીર સોસાયટીમાં રહું છું. અમારા સંત કબીર સોસાયટીમાં નવ ગામમાંથી
નવ ગામમાં આયોજન કરવામાં આવ્યું
ગામમાં આયોજન કરવામાં આવ્યું છે.
એટલે અમે એમાં બધા બહેનો જોડાયા એમ.
ખાસ કરીને શું આજે તમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને કઈ કઈ યોજનાઓની જાણકારી આપવામાં આવી?
ખાતા ખોલવાનું, બચત બચત.
ખાસ કરીને નવગામ ભીલવાસ તેમજ સંસ્થાની મદદથી આપે અહીંયા એક સેવા કેમ્પનું આયોજન કર્યું. શું શું આપણે માર્ગદર્શક બન્યા છો અહીંના લોકો માટે?
આજે નવગામ ભીલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આશા ગુજરપુરા ભીલવાસમાં ગોપાલ મહેક મહિલા બચત મંડળ તરફથી અહીંયા એક મહિલા સશક્તિકરણનું આયોજન કરેલું છે. તેમાં મહિલાઓને બચત કેવી રીતે કરવી અને બચત કર્યામાં શું શું લાભ મળે તેની પૂરી માહિતગાર કર્યા અને એ બચતથી તેમના પરિવારનું, તેમના ઘરનું સશક્તિકરણ થાય અને સરકારમાંથી શું શું મહિલાઓને ગ્રાન્ટ મળે, શું શું લાભો મળે તે અંગેની માહિતીઓ આપી છે અને મહિલાઓને તે માટે ઉત્સુક કરી છે. અને દર મહિને મહિલાઓને બસો બસો રૂપિયાનું ખાતું ખોલાવી તેમને પગભર કરવાનો પ્રયાસ ગોપાલ મહેક બચત ખાતા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. તેમાં મહિલા બે બહેનો આવી અને અમારા અભણ મહિલા બહેનોને જ્ઞાન આપ્યું અને તેમને સમજણ આપી અને આજે એ બહેનો ઘણા ઉત્સાહપૂર્વક એ મંડળમાં જોડાયા છે. અને અત્યારે ઓછામાં ઓછો પંદરથી વીસ મહિલાઓ તો તાત્કાલિક ફોર્મ ભરવા લાઇનમાં લાગી ગયા છે અને આનો લાભ અમારી સમાજની મહિલાઓને મળશે તે હેતુસર હું આ ગોપાલ મહેકનો મંડળનો આભાર માનું છું અને આશાભાઈ આવા નવા કાર્ય એમના ગામોમાં કરે છે એવા સર્વે ગામોમાં મહિલાઓને બોલાવી, પંચ પટેલોએ બોલાવી અને આવા મંડળોને બોલાવી અને મહિલા પગભર થાય, સશક્તિકરણ થાય અને તેઓ પોતાના પગભર થાય તેવું કાર્ય કરે તે જ મારી નર્મ અરજ છે.
મને પરિચય આપો.
મારું નામ રંજન શાહ છે. મારું નામ રંજન શાહ છે. હું સેટેલાઇટ પ્રણાતીત મંગલ નવકાર ગ્રુપ તરફથી આવી રહી છું. અહીંયા ભીલ સમાજની બહેનોના ઉદ્ધાર અને પ્રોગ્રેસિવ માટે અમે મંડળ ભેગું કરેલું છે. એમાં ખાસ બચત મંડળ માટે પ્રોગ્રેસ કરવા આવ્યા છીએ. સાથે સાથે નાના બાળકોને ભણતર સાથે સંસ્કારી જ્ઞાન આપવા પણ માગીએ છીએ. બહેનોને બચત કરવા શીખવાડી સાથે ગવર્મેન્ટના જે લાભો મળી રહ્યા છે એ લાભો આપવા માટે પણ અમે તત્પર છીએ.
ખાસ કરીને આશાપુરા ભીલવાસ, ભુદરપુરા ભીલવાસમાં કેટલી બહેનોને માર્ગદર્શન આપવામાં આવ્યું અને આપની બચત થકી કેટલી મહિલાઓ આજે આ જોડાઈ છે આમાં?
બસો બહેનોને માર્ગદર્શન આપવામાં આવી છે, એમાં એકસો ને ચાલીસ બહેનો જોડાઈ છે અમારી સાથે.
શું બચત યોજનાનું મહત્ત્વ છે અને કઈ રીતે આપણે બચત યોજનામાં આ મહિલાઓ પ્રથમ હપ્તાથી ભાગ લેશે?
બચતનું મહત્ત્વ એ છે કે બચતની સ્કીમમાં અમે બસો ને એકાવન રૂપિયાથી બચત કરવા શીખવાડીએ છીએ. એમાં દર મહિને બસો રૂપિયા ભરવાના છે. એ સ્કીમ અમારી બે વર્ષની છે. એ બચતમાં કરવાથી એ લોકોને ઘરની સામગ્રી અમે હપ્તેથી આપીએ.
કાચા પડતા હોય છે, પરંતુ મહિલાઓ આત્મનિર્ભરતાની સાથે સાથે એ વિશ્વસનીય સૂત્ર પણ ગણી શકાય છે, કેમ કે પહેલી તારીખ આવે એટલે એનો હપ્તો જરૂરી ચૂકવી દેતી હોય છે.
આ લોનની બાબતમાં બહેનો ઘણી સિન્સિયર અને જવાબદારી હોય છે. એમને સ્ટેટસ પ્રમાણે એમનો અહમ હોય છે, એ પ્રમાણે એક પણ હપ્તો એ ચૂકતી નથી અને ઈમાનદારીથી પૈસા ભરે છે એવો અમને વિશ્વાસ છે અને અનુભવ પણ છે.